ઘરે પણ નાગા બનીને કોઈ આવતું હોય તો સાવધાન થઈ જશો કારણ કે આવા એક ઠગની જહાંગીરપુરા પોલીસે ધરપકડ કરી છે જે ઢોંગી નાગાબાવાનો સ્વાંગ રચીને લોકો સાથે છેતરપિંડી કરતો હતો આ શખ્સ નાગાબાવાનો ઢોંગ રચીને લોકોને હિપ્નોટાઈઝ કરતો અને ત્યારબાદ લાખોની કિંમતના સોનાના ઘરેણા રોકડ રકમ પડાવી ફરાર થઈ જતો આ પ્રકારનો ખેલગણા મુખ્ય મદદારીને જહાંગીરપુરા પોલીસે જેલના સળિયા ઘટતો કરી દીધો છે જંગીપુરા પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે કાર સુધી પહોંચી ગઈ અને મહેસાણાના દેહ ગામથી મુખ્ય આરોપીને દબી ચાલુ વર્ષના જાન્યુઆરી મહિનામાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનેલો જેમાં સિનિયર સિટીઝન છે સવારે મંદિરે જતા હતા એ દરમિયાન ગાડીમાં બે ઇસમો આવેલા એમાંથી એક બાવા બનીને બેસેલો હતો અને એ લોકોએ મંદિરે જવાનો રસ્તો પૂછેલો ત્યારબાદ એ લોકોની સાથે વાતચીતમાં એ લોકોને એવું કહ્યું હતું કે તમારા ઉપર પ્રકોપ છે એમ કરી અને એમને વાત કરેલી એટલે એ ચર્ચા દરમિયાન એમને એવું જણાવ્યું કે તમારે પ્રકોપ દૂર કરવો હોય તો તમારા પહેરેલા દાગીના મને આપો તો હું શુદ્ધ કરી આપું એ પ્રકારે વાત કરી અને એમની પાસેથી દાગીના લીધેલા અને એ સમય દરમિયાન આ જે સિનિયર સિટીઝન હતા એ એમને ખ્યાલ નહીં રહ્યો કે એને શું થઈ ગયું છે એ સમય દરમિયાન આ જે બંને ભાવો અને જે ગાડીનો વાહ ચાલક હતો એ વાહન અને દાગીના લઈ અને જતા રહેલા હતા તપાસ દરમિયાન ગાડીના નંબર આધારે એ આરોપી છે એને શોધી કાઢવામાં આવેલો છે અને સહ આરોપી છે એ પકડવાનો બાકી છે એ પકડાયેલ આરોપી છે એના વિરુદ્ધમાં ગાઉ ગુના નોંધાયેલા છે એવું રેકોર્ડ પરથી જણાઈ આવેલું છે અત્યાર એ જે તે વખતે એક લાખ સુડતાલીસ હજાર રૂપિયાની મતદાન એમની પાસેથી દાગીના લઈ ગયેલા છે અને અગાઉ જે ગુના છે એનું રેકોર્ડ ચેક કરવાનું ચાલુ છે અમદાવાદમાં એના ગુના છે એવું હાલમાં એણે જણાવ્યું છે રેકર્ડની પરથી કરાઈ કરવાની બાકી છે એમોમાં જે મેં જણાવ્યું એમ કે તમારી પર પ્રકોપ છે એવું પહેલાં જણાવે અને પછી એવું તમે મને દાગીના આપો હું એને શુદ્ધ કરી આપું એમ કરી અને એમની પાસેથી દાગીના લે છે અને એ એમના કહેવા જે ભોગ બનનાર છે એમનું કહેવું એમ છે કે એમને એ સમય ધ્યાન નહીં રહેલું

અત્યારે જે પકડાય છે એના પરથી એવું એવું છે કે જે મોટી ઉંમરના હોય અને મંદિરની આસપાસ એ લોકો એમો રાખતા કે જેમાં સવારે મંદિર તરફ કોઈ જતા હોય અને સિનિયર સિટીઝન ટાઈપના હોય એ આધારે એ લોકોને ઊભા રાખી અને એમની સાથે વાતચીત દરમિયાન આ કાર્ય કરતા હતા અત્યારે તો બે જણા છે એવું પ્રાથમિક જણાઈ આવ્યું છે અને જે બીજો આરોપી છે એ પકડવાનો બાકી છે એ પકડાય પછી ખબર પડે કે અમે બીજા વધારે માણસો છે